નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર પાલિકાની ઘોર બેદરકારી, રખડતા ઢોર નાગરિકોને મારી રહ્યા છે. હાલમાં પણ એક વધુ કિસ્સો જોવા મળ્યો છે. આખલાએ એક વ્યક્તિને ભારે ઈજાઓ કરી. રખડતા ઢોર પકડવાના હાઈકોર્ટના હુકમનું પાલિકા ઉલ્લંઘન કરે છે. રાપર શહેરમાં દિન પ્રતિદિન આખલા સહિત રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે. શહેરની દરેક ગલીમાં આખલાઓ સહિત રખડતા ઢોર જોવા મળે છે. હાલમાં એપીએમસીમાં આખલાએ યુવાનને હડફેટે લેતા ઈજા થઈ હતી. આ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર રાપર શહેરમાં રખડતા ઢોર તથા આખલાઓના પગલે અનેકવાર અકસ્માતો સર્જાયા છે અને કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. નગરપાલિકા આ બાબતે માત્ર કાગળ પર વાતો કરી રહી છે એવું જણાઈ રહ્યું છે. હાઈકોર્ટે સ્પષ્ટ હુકમ કર્યો છે કે રખડતા ઢોરોને કારણે કોઈ પણ નાગરિકને નુકસાન થશે તો તેની જવાબદારી ચીફ ઓફિસરની રહેશે, પરંતુ હાઈકોર્ટના હુકમનું સરેઆમ અનાદર થઈ રહ્યું છે. રાપરમાં પણ રખડતા ઢોરોનો ત્રાસ છે, જેનો આજે એક કિસ્સો બહાર આવ્યો છે. ભોગ બનનારના પરિવારજનો તેમજ અન્ય રાજકીય આગેવાનો દ્વારા અવારનવાર રખડતા ઢોર મામલે રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ યોગ્ય પગલાં ભરવામાં આવ્યા નથી. આજે તારીખ 22ના સાંજે 4 વાગ્યાના અરસામાં એપીએમસી વિસ્તારમાં આખલાઓ લડતા હતા. આ દરમિયાન એક યુવાનને હડફેટે લેતા તેને ઈજા થઈ હતી. આ મામલે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ રાપરના શહેરીજનો દ્વારા વધુ એકવાર કરવામાં આવી હતી. રાપરમાં અગાઉ આખલા યુદ્ધમાં 7 લોકોના મોત અને અનેક ઘાયલ થયા છે. રાપર શહેરમાં 1500થી 2000 જેટલા રખડતા ઢોરો ફરી લોકોને બાનમાં લઈ રહ્યા છે. રાપરમાં આખલાઓનો આતંક વધી રહ્યો છે. તાજેતરમાં આખલાએ એક વ્યક્તિને હડફેટે લીધો હતો. આખલાએ ટક્કર મારતા વ્યક્તિ હવામાં ફંગોળાઈ જમીનમાં પટકાઈ હતી. રખડતા ઢોરો અને આખલા વચ્ચે યુદ્ધના દ્રશ્યો જોઈ હાજર રહેલ લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આખલા તથા રખડતા ઢોરોના ત્રાસના વધતા કિસ્સાઓ છતાં કોઈપણ પગલાં પાલિકા લેતી હોય તેવું જણાતું નથી અને હાઈકોર્ટના હુકમનો સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. દર્શક મિત્રો, આજે તારીખ 23 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.